કમરના દુખાવાથી પરેશાન મહિલાઓ રાત્રે સૂતા પહેલા કરો આ ત્રણ કામ, ઝડપથી મળે છે આરામ. મહિલાઓમાં મોટા ભાગે કમરનો દુખાવો થતો રહે છે. આવામાં દવાઓનો ઉપયોગ દરેક વખતે યોગ્ય નથી, પણ કેટલાક ઘરેલું ઉપચાર આ સ્થિતિમાં તમારા માટે ઝડપી કામ કરી શકે છે. આ ઘરેલું ઉપાયની ખાસ વાત એ છે કે આ ખૂબ જ સહેલા છે અને કમરમાં થનારા દુખાવા પર કામ કરે છે તથા દુખાવામાં તે રાહત મેળવવામાં મદદ કરે છે. પણ આ ઉપાયોને અપનાવતા પહેલા આવો જાણીએ કમરના દુખાવાના કેટલાક કારણો અને પછી જાણીશું આ માટે કેટલાક ઘરેલું ઉપાય. પીઠના દર્દના કારણ: માંસપેશીઓમાં ખેંચાણ અને અકળન, ઉઠવા બેસવા કે ચાલવાની ખોટી આદત, કરોડરજ્જુ પર વધારાનો દબાવ અનુભવ કરવો, જાડાપણું કે વજન વધવું. મહિલાઓમાં કમરના દુખાવાના ઉપાય. એક, હળદરવાળું દૂધ પીવો. હળદરમાં મુખ્ય બાયોએક્ટિવ યૌગિક કર્ક્યુમિન સોજો વિરોધી ગુણ હોય છે, જે કમરના દુખાવામાં તમારા કામમાં આવી શકે છે. એવામાં જો રોજ રાત્રે સૂતા પહેલા અડધો કપ ગરમ દૂધ લો અને તેમાં એક ચમચી હળદરનો પાવડર નાખી સારી રીતે મિક્સ કરી લો. ઉપરથી થોડું મધ મિક્સ કરી લો. તેનાથી બે ફાયદા થશે. પહેલો તો તમારો દુખાવો ઓછો થશે અને બીજો આ તમારા હાડકાને મજબૂત કરવા અને માંસપેશીઓના સોજાને ઓછો કરવામાં મદદ મળે છે. બે, ગરમ પાણીથી નાહી લો. જો તમને કમરનો દુખાવો પરેશાન કરી રહ્યો છે તો પહેલા ગરમ પાણીથી નાહી લો, જેથી તે શરીરમાં ગરમી પેદા કરે છે અને માંસપેશીઓમાં સોજાને ઓછો કરે છે. બીજું, ગરમ પાણીથી નાહવાથી તમારું બ્લડ સર્ક્યુલેશન યોગ્ય રહે છે, જેનાથી તમને દુખાવામાં રાહત મેળવી શકો છો. ત્રણ, ઓશિકા વગર સૂઈ જાઓ. ઓશિકા વગર સૂવું તમારા કમરના દુખાવાથી રાહત કરવામાં મદદ કરી શકે છે. આમ સૂવાથી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ થઈ જાય છે, જે પીઠના હાડકાઓનો દુખાવો ઓછો કરે છે અને માંસપેશીઓને આરામ આપે છે. આ ઉપરાંત આ શરીરમાં ખોટા પ્રોસ્ટેટના કારણે થનારી સમસ્યા પણ ઓછી કરવામાં મદદરૂપ થાય છે. સુવાની આ પોઝિશન છે સૌથી સારી, ઘણા પ્રકારના દુખાવાથી મળે છે છુટકારો. સવારે ઉઠતાની સાથે ક્યારેક ગરદન તો ક્યારેક કમરના દુખાવાની ફરિયાદ રહેતી હોય છે, તો સુવાની રીત પર ધ્યાન આપવું જરૂરી છે. સારી ઊંઘ આવે ત્યારે સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. ઘણા લોકો જુદી જુદી રીતે ઊંઘે છે, પણ આપણને ગમતી રીતે સૂઈએ ત્યારે જ આપણને સારી ઊંઘ આવે છે. તમે જે રીતે ઊંઘો છો તે તમારા શરીર માટે સારી ન પણ હોય. નબળી ઊંઘ ગરદન, ખંભા અને ખાસ કરીને કરોડરજ્જુ પર તણાવ લાવી શકે છે. તે સતત પીઠનો દુખાવો પણ કરી શકે છે. સૂવાની કેટલીક સામાન્ય સ્થિતિઓ વિશે ધ્યાન રાખો.
ઘણા લોકો બેઠા બેઠા સૂઈ જાય છે. કમરનો દુખાવો ઓછો કરવા અને સારી ઊંઘ મેળવવા માટે વિશેષ ધ્યાન રાખવું. જો કે પીઠ અને ગરદનના બળે નુકસાનકારક હોઈ શકે. તમારું વજન તમારા શરીરની મધ્યમાં હોવાથી જ્યારે તમે સૂવો છો ત્યારે દબાણ બહારની તરફ હોય છે. પેટનો દુખાવો અથવા તો ગરદનનો દુખાવો ત્યારે જ થાય છે જ્યારે તમે તમારા પીઠના બળે બેઠા બેઠા સૂઈ ગયા પછી ઉઠો ત્યારે. ત્યારે આવું એટલા માટે થાય છે કારણ કે પીઠ અને ગરદનના સ્નાયુઓને દિવસ કે રાત આરામ મળતો નથી. સીધા સૂવાથી તમામ સ્નાયુઓમાં વજન સમાન રૂપે વિતરિત થઈ જશે, પરંતુ જો તમે ઓછીકું રાખીને સૂશો તો માત્ર ગરદન થોડી ઊંચી રહેશે, એટલા માટે તે ગરદનની પાછળ અને મધ્યમાં દુખાવો કરી શકે છે. ડોક્ટરો કહે છે કે ડાબી બાજુ સૂવું શ્રેષ્ઠ છે. સગર્ભા સ્ત્રીઓ માટે આ પદ્ધતિનું પાલન કરવું વધુ સારું રહે છે.